Entrepreneurship Development Institute of India E D I I Ahmedabad દ્વારા માંડવીમાં રેઝિન આર્ટની છવ્વીસ દિવસીય નિઃશુલ્ક તાલીમ પૂર્ણ કરનાર સાહીઠ બહેનોને સર્ટિફિકેટ વિતરણનો માંડવીના સેવા મંડળના પરિસરમાં છઠ્ઠી જાન્યુઆરીને મંગળવારના કાર્યક્રમ યોજાયો હતો. માંડવીના સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલા આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહ, ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાના પ્રિન્સિપાલ અલ્પેશભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી કલેક્ટર દમયંતીબેન બારોટ, માંડવીના પૂર્વ નગર અધ્યક્ષા સુજાતાબેન ભાયાણી તથા માંડવી લોહાણા મહિલા મંડળના પ્રમુખ જયાબેન શાંતિલાલભાઈ ગણત્રા અતિથિ વિકે- વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહે દીપ પ્રગટાવીને ખુલ્લો મૂકતા અમદાવાદની ઈડીઆઈઆઈ સંસ્થાના કાર્યની સરાહના કરી હતી. સંસ્થાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દેવાંગભાઈ સોમપુરા ભુજે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી સંસ્થાની પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી હતી. અતિથિ વિશેષ પદેથી દિનેશભાઈ શાહ, દમયંતીબેન બારોટ, સુજે સુજાતાબેન ભાયાણી, ગ- જયાબેન ગણાત્રા તથા જિલ્લા કેળવણી નિરીક્ષક મોસમીબેન જોશીએ સંસ્થાએ સાઠ બહેનોને રેઝિન આર્ટની તાલીમ નિઃશુલ્ક આપવા બદલ સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. અલ્પેશભાઈ પટેલે ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાની પ્રવૃત્તિની માહિતી આપી હતી. સાઠ બહેનોને ભૂમિબેન દુબલ મુંબઈએ છવ્વીસ દિવસીય રેઝિન આર્ટની તાલીમથી સજ્જ કર્યાનું તાલીમ વર્ગના સંચાલિકા કલ્પનાબેન રાજેન્દ્રભાઈ પરમારે જણાવ્યું હતું.